સુરત ખાતે સતત બીજા વર્ષે પણ બીચ ફેસ્ટિવલનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. પ્રવાસન મંત્રી દ્વારા આ વર્ષે બીચ ફેસ્ટિવલ માટે રૂપિયા 48 કરોડ રૂપિયાની ગ્રાન્ટ મંજૂર કરવામાં આવી છે. આથી આ વખતે 20, 21 અને 22 ડિસેમ્બર 3 દિવસ દરમિયાન સુવાલી બીચ પર ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે, જેથી 4 કરોડ 71 લાખના ખર્ચે સુવાલી બીચ ખાતે રેસ્ટ હાઉસ બનશે. વન વિભાગ દ્વારા બીચ ડેવલપ કરવાનો મુખ્ય હેતુ રાખીને મંડળોને રોજગારી આપવાનો છે.
આ વખતે 20, 22, 20, 21 અને 22 એમ 3 દિવસ ફેસ્ટિવલ રાખવામાં આવ્યો છે. ફેસ્ટિવલ રાખવાની સાથે સાથે લોકોના રોજીરોટી મળે, ત્યાંની સામાજિક સંસ્થાઓ, ત્યાં સખી મંડળોને રોજગારી રોટી મળે. ગત વર્ષે આપણે 40 જેટલા સ્ટોલો રાખવામાં આવ્યા હતા, પરંતુ ત્યાંના લોકોની માંગ ઉઠીને આ વખતે અમે 100 જેટલા સ્ટોલો પણ કરવામાં આવ્યા છે. સાથે સાથે ગુજરાત સરકારે પણ આ વખતે લગભગ 48 કરોડ રૂપિયા આ ફેસ્ટિવલ માટે મંજૂર કર્યા છે. આપણે જોઈએ છે કે સુવાલી બીચ એ સુરતનો ફેવરિટ બીચ છે. સુરત ખાતે લોકોને જવું હોય તો એક ડુમસ બીચ, એમાં પણ સુરત મહાનગરપાલિકા દ્વારા ડેવલપમેન્ટ થઈ રહ્યો છે.